Surat શહેરની ક્રાઈમ બ્રાન્ચ પોલીસે લાલગેટ પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં સાહિસ્તા શેખના 4 વર્ષના માસૂમ બાળકના થયેલ અપહરણના બનેલ ગંભીર ગુનાનો ભેદ ઉકેલી અપહરણકર્તાના ચુંગલમાંથી બાળકને સુરક્ષિત રીતે મુક્ત કરાવી માતા પિતાને સુપ્રત કરીને આરોપીને ઝડપી પાડી. તારીખ 28/9/2025ના રોજ chowk bazar રાજમાર્ગ પર આવેલ ઇન્ડિયા બેકરી પાસે ફૂટપાથ પર ફરિયાદી સાહિસ્તા અકબર શહાદત શેખ, ઉંમર 20, રહેવાસી chowk bazar ચાર રસ્તા કિલ્લા પાસે ફૂટપાથ પર surat શહેર અને તેમનો દીકરો 4 વર્ષનો નાનો સૂતેલો હતો. સાંજના 5 વાગ્યે રાજમાર્ગ પર ભરાતા રવિવારી માર્કેટમાં કપડાં ખરીદવા માટે ગયેલ અને સાંજના 6 વાગે આવતા તેનો દીકરો ઇન્ડિયા બેકરી ફૂટપાથ પાસે સૂતેલો જણાવેલ નહીં, જેથી તાત્કાલિક સાહિસ્તાએ તેમના બાળકની આજુબાજુ શોધખોળ કરતા મળેલ નહીં. સાહિસ્તાએ તાત્કાલિક તેમના પતિ સાથે surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં સગા સંબંધીઓમાં તેમના દીકરાની શોધખોળ કરતા મળી આવેલ નહીં, જેથી તાત્કાલિક તેમણે પોતાના દીકરાનું અપહરણ થઈ ગયેલ, જે અંગે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ. ફરિયાદને આધારે તાત્કાલિક ગુનાનો ગંભીર રીતે લઈને પોલીસ કમિશનરના આદેશથી અપહરણ કરેલ બાળકને સહી સલામત મુક્ત કરાવી ઝડપી પાડવા માટે સૂચના આપેલ હતી, જેથી તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી ખૂબ જ સામાન્ય પરિવારનો અને ફૂટપાથ પર દયનીય પરિસ્થિતિમાં રહેતા બનાવના બાળકના અપહરણનો અતિ ગંભીર પ્રકારનો ગુનો જોઈને 7 અધિકારીઓ, 50થી વધુ કર્મચારીઓની ટીમો તાત્કાલિક બનાવ સ્થળ પર પહોંચી અને બાળકને અપહરણકર્તાની ચુંગલમાંથી કોઈપણ પ્રકારની ક્ષતિ ન પહોંચે તે રીતે મુક્ત કરાવવા માટે ચોક્કસ એક્શન પ્લાન બનાવી અને તાત્કાલિક જ અલગ અલગ જગ્યાના ફૂટેજ ચકાસણી કરી. તે દરમિયાન અપહરણ કરનાર એક સ્ત્રી જતી હતી અને ફૂટેજમાં જોવા મળેલ કે એક મહિલા જાય છે, જેથી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે નવસારી, અમલસાડ, બિલીમોરા, ડુંગરી, valsad, વાપી અને મુંબઈ તથા કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા અલગ અલગ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જેમાં સર્ચિંગ દરમિયાન અપહરણ કરતા valsad જિલ્લાની લીલાપુર ગામની સુરેખા સંજય નાયકા હોવાનું જાણવા મળેલ. આ આધારે પોલીસે લીલાપુર ગામે જઈને ખાનગી રીતે તપાસ કરીને મહિલા અપહરણ કરતા બાળકને લઈને આસામ લઈ જવાની છે, તેથી તાત્કાલિક સહી સલામત છોડાવવા માટેનું આયોજન કરીને મહિલા સુરેખાબેન ભાણાભાઈ નાયકા અને ધંધો ઘરકામનો, રહેવાસી અત્યારે લીલાપુર ગામ, તળાવ ફળિયું, જિલ્લો વલસાડને લીલાપુર ગામ ખાતેથી પકડી પાડીને આરોપીના કબજામાંથી 4 વર્ષના બાળકને સહી સલામત છોડાવવામાં આવેલ. તેમજ આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે પોતે 26/9/2025ના રોજ valsad ખાતેથી નીકળેલ અને વડોદરા, હાલોલ, પાવાગઢ ખાતે ગયેલ, ત્યાં તેણે બાળકને અપહરણ કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ કોઈ સફળતા મળી નહીં, જેથી surat આવીને રવિવારી બજારમાં ફૂટપાથ પર આટાફેરા મારતી હતી. તે દરમિયાન ફૂટપાથ પર એક નાનો છોકરો સૂતેલો હતો, તેની આજુબાજુમાં કોઈ ન દેખાતા બાળકનું અપહરણ કરી surat રેલવે સ્ટેશનથી ટ્રેન દ્વારા પોતાના ગામ ચાલી ગયેલ, જેની કબૂલાત કરેલ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ચકચારી 4 વર્ષના બાળકના અપહરણના ગુનામાં મુંબઈ તથા વડોદરા રેલવે સ્ટેશનમાંથી 800થી 1000 જેટલા CCTV camera check કરીને મહિલા અપહરણ આરોપીને ઝડપીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India TV, Surat.
ગઈ તારીખ 28/9/2025ના રોજ સુરતના રાજમાર્ગ રોડ પર chowk bazar પાસેથી એક 4 વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર સાહિસ્તા અકબર શહાદત એ chowk bazar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી કે એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, chowk bazar ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. 28 તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતો, વાઈફ પણ કંઈ લેવા ગયા તો 4 વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે chowk bazar પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, surat પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઈમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે પોલીસ ઇન્સ્પેક્ટર RI Jadeja, JN Goswami અને અલગ અલગ 5 પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને 60થી 70 માણસો સતત 5-6 દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે. પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન. અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા CCTV ફૂટેજ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી નવસારી, valsad, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય 4-5 માણસો સાથે surat રેલવે સ્ટેશન, વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને kidnap કરવાની પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ રેકી, નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ surat અને વડોદરામાં બાળક kidnap કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ, પાવાગઢમાં પણ એને પ્રયત્ન કર્યો હતો. 3 દિવસથી 26 તારીખ એટલે કે 28એ kidnap કર્યું, એના 2-3 દિવસ પહેલાથી એ બાળક kidnap કરવાના સતત પ્રયત્નશીલ હતી. 28 તારીખે અહીંયા બાળક kidnap કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી valsad ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગયું હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ 20 વર્ષ પહેલા મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાં હતી, ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી valsad ની, પરમ દિવસે માહિતી મળી હતી કે valsad ની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી, આરઆઈ જાડેજા અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી valsad સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, 50એક વર્ષની ઉંમર છે અને બાળકને kidnap જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે. પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ.